ભરૂચ જીઈબી ખાતે આજરોજ ભરૂચના શહેરના લોકો દ્વારા સ્થાનિક કાઉન્સિલરોની આગેવાનીમાં જીઈબી ખાતે હલ્લાબોલ કરવામાં આવેલું છે. છેલ્લા કેટલાક દિવસથી જીઈબી તંત્ર દ્વારા એમની નફટાઈ કહો કે ભરૂચની પ્રજાને હેરાન કરવાની નીતિ દ્વારા નીતિના કારણે જે ભરૂચના અંદર લાઇટ જવાના વારંવાર બનાવો બની રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ નગરપાલિકાના મારા સાથી સભ્યો દ્વારા અવારનવાર નગરપાલિકા ખાતે ફરિયાદ કરવામાં આવેલી છે કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, વારંવાર રાતે લાઇટ જવાના બનાવો બને છે વિવિધ વિસ્તારોના અંદર, પણ એ રજૂઆતને ધ્યાનમાં ન લેતા આજે ફરીવાર છેલ્લા બેથી ત્રણ કલાકથી ભરૂચ શહેરના મોટા ભાગના વિસ્તારના અંદર લાઇટ જવાના કારણે લોકો કંટાળીને પોતાના બાળકોની સાથે અને મહિલાઓ જીઈબી ખાતે આજે પહોંચી ચૂકેલા છે. અમે અહીંયા ગાદલા બિસ્તરા સાથે પહોંચેલા છે. જીઈબીના અધિકારીને અમે બે દિવસ પહેલાં જ ચેતવણી આપેલી કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, લોકો જે કહી શકાય કે ગરીબ મધ્યમ વર્ગ પરિવારના લોકોના ફ્રી ટીવી ઉડી જવાના બનાવો બનેલા છે, ઇલેક્ટ્રોનિક સામાનો ઉડી જવાના બનાવો બનેલા છે, પણ જીઈબીની નફટાઈના કારણે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવ્યું નથી. આજે આમ પ્રજા દ્વારા કંટાળીને છેલ્લે નગરપાલિકા ખાતે રાત્રે અગિયાર વાગે પહોંચીને અહીંયા વિરોધ કરવામાં આવેલો છે. જીઈબી ખાતે વિરોધ કરવા.